જ્યારે આપણે દાળવડા ઘરે બનાવીએ આ રીતના ટીકડી દાળવડા, ત્યારે બહાર જેટલા ક્રિસ્પી નથી બનતા. તો એવી કઈ ટેકનિકનો યુઝ કરવામાં આવે છે કે જેના કારણે આ દાળવડા એકદમ ક્રિસ્પી બને છે? તો વરસાદ પડે અને દાળવડા આપણા ઘરમાં ના બને એવું તો પોસિબલ જ નથી. તો આજે આપણે એકદમ ક્રિસ્પી દાળવડા કેવી રીતે બનાવવા એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. મેં અત્યારે મગની જે મોગર દાળ આવે છે એ લીધી છે અને 250 ml કપનો મેં ઉપયોગ કર્યો છે અને 1.5 કપ ભરીને મેં મગની મોગર દાળ લીધી છે, જેને મેં લગભગ 4થી 5 કલાક પહેલાં પલાળીને રાખી હતી. તમારી પાસે સમય ઓછો હોય તો તમે એને ગરમ પાણીમાં પલાળશો તો લગભગ 1.5થી 2 કલાકમાં પણ એકદમ સરસ પલળી અને ફૂલી જાય છે. સમય હોય તો વધારે વાર પલાળીને રાખવી. તો હવે એનું જે પાણી હતું બધું આપણે કાઢી લઈશું અને આ રીતે એને આપણે ચાળણીમાં નિતારી લેવાની છે. પાણી બિલકુલ જ ના રહેવું જોઈએ. હવે આપણે મિક્સર જારની અંદર મરચાં અને આદુને ક્રશ કરીશું. તો મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે તીખા છે, 6 નંગ જેટલા છે અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે. તો આદુ અને મરચાં નાખીશું અને લસણ મારી પાસે લીલું છે તો હું લીલું એડ કરવાની છું. તમારી પાસે ના હોય તો તમે સૂકા લસણની કળી લઈ શકો. મેં અડધો કપ લીલું લસણ લીધું છે. સૂકું લસણ લો તો 4થી 5 કળી લેવાની. હવે જે દાળ આપણે આ રીતે ચાળણીમાં નિતારીને રાખી છે એ મિક્સર જારમાં એડ કરી દઈશું અને બિલકુલ જ પાણી નાખ્યા વગર આપણે એને ગ્રાઇન્ડ કરવાની છે. દાળ આપણી એકદમ સરસ પલળેલી છે એટલે પાણીની બિલકુલ જ જરૂર નહીં પડે. તો મિક્સરને તમે આ રીતે ચાલુ બંધ કરીને ગ્રાઇન્ડ કરશો ને તો દાળ તમારી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જશે. આ રીતે 3-4 વાર કરવું પછી મિક્સ કરવી તો એકદમ સરસ આ રીતનું ટેક્સચર તમને મળશે. મેં આની અંદર બિલકુલ જ પાણી નથી નાખ્યું. હવે આપણે આ મિશ્રણને આ રીતના એક પહોળા વાસણની અંદર લઈ લઈશું. દાળવડા તમારા આપણે જ્યારે ઘરે બનાવીએ તો બહાર જેવા નથી બનતા. તેનું કારણ એ છે કે આપણે ખીરું બનાવી તરત જ એની અંદર થોડો સોડા નાખીને dalvada બનાવીએ છીએ, પણ એકચ્યુઅલી દાળવડાના ખીરાને આ રીતે ફેંટવાનું હોય છે. તો વિસ્કરની મદદથી અથવા તો હાથથી તમને જે પણ રીતે ફાવે એ પ્રમાણે તમારે લગભગ 5થી 7 મિનિટ માટે એને ફેંટવાનું છે. આ રીતે ફેંટવાથી એની અંદર હવાના કણ ઉમેરાશે અને દાળવડા એકદમ સરસ તમારા જાળીદાર બનશે. તો મેં 5થી 7 મિનિટ એને ફેંટ્યું છે. તમે જોઈ શકો છો પહેલાં કરતાં એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, આછો થઈ ગયો છે પહેલાં કરતાં, અને એકદમ સરસ એની અંદર હવા ભરાઈ છે. તો હવે એમાં આપણે મીઠું એડ કરી દઈએ સ્વાદ મુજબનું. તો મેં 1.25 ટીસ્પૂન મીઠું નાખ્યું છે અને 1 ટીસ્પૂન હિંગ નાખી છે. દાળવડામાં હિંગનું પ્રમાણ થોડું આગળ પડતું રાખવું અને એકદમ સરસ બાઇન્ડિંગ આવે એના માટે અત્યારે મેં એની અંદર 2 ટેબલ સ્પૂન ભરી અને ચણાનો લોટ એડ કર્યો છે, એટલે કે બેસન ઉમેર્યું છે.
હવે એની અંદર આપણે આદુ મરચાં અને લસણ તો પહેલાં જ એડ કરી દીધા હતા. બીજા મસાલામાં મીઠું ને હિંગ નાખવાની ને ચણાનો લોટ અને સાથે એડ કરીશું પાલક. તો મેં અત્યારે 1 કપ પાલકની ભાજી લીધી છે, એકદમ ઝીણી સમારેલી. તમારી પાસે ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો અથવા તો એના બદલે તમે કોથમીર પણ નાખી શકો છો, પણ મેથીની ભાજી ના નાખવી, એનાથી થોડી કડવાશ આવે છે અને ટેસ્ટ બરાબર નથી આવતો. તો જો નાખવી હોય તો પાલક અથવા તો કોથમીર નાખવાની છે. બરાબર મિક્સ કરી લઈએ. આ રીતે ફેટ્યું હશે ને તો તમારું મિશ્રણ એકદમ તમને ફ્લફી લાગશે, વજનમાં હલકું લાગશે. અને આ રીતનું મિશ્રણ તૈયાર થઈ જાય પછી તમે જોઈ શકો છો કે એકદમ સરસ તમારા દાળવડા બનશે. 4 આંગળીની વચ્ચે આ રીતે મિશ્રણ લેવાનું અને અંગૂઠાથી આગળ પ્રેસ કરવાનું, તો એકદમ સરસ તમારા ગોળ દાળવડા બનશે. નોર્મલ આપણે જે દાળવડા બનાવીએ છીએ એ આ રીતથી બનશે. પહેલાં આપણે એને નોર્મલ જ તૈયાર કરી લેવાના છે. તો હવે એની અંદર આપણે થોડોક સોડા નાખીશું ખાવાનો. તો મેં હાફ ટીસ્પૂન એમાં ખાવાનો સોડા નાખ્યો છે અને એની પર આપણે થોડો લીંબુનો રસ નાખવાનો છે, એટલે સોડા સરસ એક્ટિવેટ થશે. સોડા ના નાખો તો પણ તમારા દાળવડા બને છે, સારા બને છે, પણ સોડા નાખવાથી તમને એકદમ સરસ રિઝલ્ટ મળશે. તો બહુ વધારે નથી નાખવાનો, જો વધારે પ્રમાણમાં સોડા પડી જશે ને તો એની અંદર લાલ લાલ સોડાના ગાંઠા થઈ જશે અને દાળવડા વધારે પ્રમાણમાં તેલ પણ પીશે. તો બસ હાફ ટીસ્પૂન નાખવાનો છે. તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય તો ગેસની ફ્લેમને તમારે મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે અને આ પ્રમાણે એક પછી એક તમારે દાળવડાને તળવા માટે મૂકી દેવાના છે. મેં બતાવ્યું એમ 4 આંગળીની વચ્ચે આખીરું લેવાનું અને અંગૂઠાથી આગળની બાજુ પ્રેસ કરવાનું, તો એકદમ સરસ તમારા ગોળ દાળવડા તૈયાર થશે. અને પાણી બિલકુલ જ નહીં ઉમેરવાનું. ખીરું જે છે તમારું આ કન્સિસ્ટન્સીવાળું રહેવું જોઈએ. જો એની અંદર તમે પાણી વધારે પ્રમાણમાં એડ કર્યું હશે ને તો દાળવડાનો તમને પ્રોપર શેપ નહીં મળે. જ્યારે આપણે દાળવડા તળવા મૂકીશું તો ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે અને દાળવડા તળવા મૂક્યા પછી તરત એને નહીં હલાવીએ, થોડી વાર એને થવા દઈશું અને ત્યાર પછી એને પલટાવવાનું છે. તળવા માટે આ રીતની જે કઢાઈ હોય ને ગોળ શેપવાળી એ લેવાની. ફ્લેટ બોટમ જે હોય પેન એનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે જો ફ્લેટ બોટમ હશે ને તો દાળવડાનું ખીરું નીચે ચોંટશે. તો આ રીતની ગોળ શેપવાળી આપણે જે નોર્મલ કઢાઈ આવે છે એ લેવાની અને આ રીતે એને ઉલટાવતા પલટાવતા રહી લગભગ આપણે 3થી 4 મિનિટ માટે એને તળી લેવાના છે. આ થયા નોર્મલ દાળવડા. તમે આ રીતે પણ તૈયાર કરી શકો, પણ જો તમારે ટીકડી દાળવડા બનાવવા હોય તો એના માટે આગળ બીજી પ્રોસેસ છે. અને દાળવડાને તમારે 3થી 4 મિનિટ માટે આ રીતે સતત હલાવતા રહીને તળવાના છે, જેથી વચ્ચેથી એ બિલકુલ જ કાચા ના રહે. આ રીતે તૈયાર થઈ જાય પછી આ રીતની એક ફ્લેટ ડીશ લેવાની છે અને એની પર દાળવડો મૂકી વાટકીથી એને આ રીતે પ્રેસ કરી દેવાનું.
તો એકદમ સરસ તમને આ રીતનો શેપ મળી જશે. અને હવે ફરીથી આપણે એને ફ્રાય કરીશું, જેના કારણે એકદમ ક્રિસ્પી તમારા ટીકડી દાળવડા બનશે. હવે જ્યારે તમે એને તળવા માટે મૂકો તો આ રીતની ટીકડી તૈયાર થઈ ગઈ હોય પછી તેલ એકદમ ગરમ કરવાનું છે સરસ, અને ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે અને હાઈ ફ્લેમ ઉપર જ તમારે એને બીજા 2થી 3 મિનિટ માટે તળી લેવાના છે, એટલે એનું જે પડ છે ને એકદમ સરસ ક્રિસ્પી બનશે. બહાર તમે જે ટીકડી દાળવડા ખાઓ છો એની અંદર આ જ રીતે ડબલ ફ્રાઈંગ કરવામાં આવે છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમે એકવાર પહેલાં આપણે જે તળ્યા એ પ્રમાણે પણ ખાઈ શકો છો. દાળવડાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, પણ તમને જો વધારે ક્રિસ્પીનેસ ગમતી હોય તો તમે આ પ્રમાણે ડબલ ફ્રાઈંગ પણ કરી શકો. તમારી પાસે જો એર ફ્રાયર હોય તો તમે એમાં પણ કરી શકો, અને તમારે જો આટલું તળેલું ના ખાવું હોય તેમ છતાં ક્રિસ્પી જોઈતું હોય તો અપ્પમ પેનમાં પણ તમે પહેલાં આપણે જે દાળવડા તળીને બનાવ્યા એ અપ્પમ પેનને તૈયાર કરી લો અને આ રીતે પ્રેસ કરી પછી તમે એને નોનસ્ટિક પર થોડું તેલ મૂકીને ક્રિસ્પી કરશો ને તો પણ આ રીતના ક્રિસ્પી બનશે. હા, તમે તળીને બનાવો અને નોનસ્ટિકમાં અને અપ્પમ પેનમાં બનાવો એમાં ટેસ્ટમાં ફરક પડી જાય છે, એટલે તમારે જો વધારે તેલ ના ખાવું હોય તો તમે એ પ્રમાણે પણ બનાવી શકો. બધા દાળવડાને આપણે આ રીતે સ્ટ્રેનરમાં કાઢી દઈશું, જેથી એક્સ્ટ્રા જે પણ તેલ હોય એ બધું એની અંદરથી નીતરી આવે. તો ગરમા ગરમ ટીકડી દાળવડાને આપણે તળેલા મરચાં અને કાંદાની સાથે સર્વ કરીશું. આ સિવાય બીજી પણ ઘણી બધી રીતે દાળવડાની રેસીપી મેં તમારી સાથે શેર કરી છે, તો પ્લેલિસ્ટમાં તમને જોવા માટે મળી જશે. એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને લખેલી રેસીપી તમારે જોઈતી હોય તો વેબસાઇટની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.